ધોરાજીમાં મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સુખડિયા સમાજ યુવા ગ્રુપ દ્વારા થયેલા આ આયોજનમાં એકસો પચીસ જેટલી રક્તની બોટલો એકત્રિત કરવામાં આવી હતી. આ તકે આસપાસના વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું.
તો ધોરાજીનું જે સુખડિયા સમાજનું યુવક મંડળ છે એના એક રેપ્રેઝેન્ટેટિવ તરીકે હું છું કુંતલ પઢિયાર. તો વાત કરીએ જે આ સમાજ સુખડિયા સમાજના યુવક મંડળ દ્વારા જે બ્લડ ડોનેશન કેમ્પનું એ જે આ કાર્યક્રમ છે એની જે મેઇન ખાસિયત એ છે કે જસ્ટ ખાલી સુખડિયા સમાજના યુવક મંડળના સભ્યો જ નહીં, બટ એમના જે ફેમિલી મેમ્બર્સ છે, એટલે ખાસ તો લેડીઝ લોકો છે, એમણે પણ બ્લડ ડોનેટ કરેલું છે. અને ફક્ત જે સુખડિયા સમાજની જે જ્ઞાતિ છે એના જ મેમ્બર્સ નહીં, પરંતુ આસપાસના વિસ્તારોના જે કહેવાય ને કે જે યુવક મંડળના ફ્રેન્ડ સર્કલ્સ છે અને જે નેબરહુડ છે એના પણ ઘણા ખરા લોકોએ બ્લડ ડોનેટ કરેલું છે. અને ઘણા ખરા જે ડોનર્સ કહેવાય ને તો બહારગામથી પણ ખાસ અહીંયા સ્પેશિયલ બ્લડ ડોનેટ કરવા પણ આવેલા છે. હવે વાત કરીએ જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજનની, તો જે આયોજન કરેલું છે એ કહેવાય ને કે એક સમાજ સેવાના હેતુલક્ષી આયોજન કરવામાં આવેલું છે. હવે આપણા ઘરમાં ફોર્ચ્યુનેટલી કોઈ દિવસ એ રીતના પ્રસંગ ના બનેલો હોય એટલે આપને ખ્યાલ ના હોય, બટ એકચ્યુઅલમાં જે બ્લડની રિક્વાયરમેન્ટ શું છે ને એ તમારે જોવું હોય ને તો તમારી આસપાસના એરિયામાં કોઈ થેલેસેમિયા જેવા રોગથી ગ્રસ્ત કોઈ બાળક હોય તો તમે એના પેરેન્ટ્સને પૂછી શકો છો. જે કોઈ એક્સિડન્ટ હોય છે તેમાં કોઈ સિવિયર ઇન્જરી પામેલ વ્યક્તિ હોય છે, જે કહેવાય ને કે મરણો આપણે ઓલમોસ્ટ ડેથ લાઇક સિચ્યુએશન્સમાં જતા રહે છે due to scarcity of blood, તમે એને પણ પૂછી શકો છો. જસ્ટ કંઈક પાંચ સાત દિવસ પહેલાં જ મેં એક ન્યૂઝપેપરમાં આર્ટિકલ વાંચેલો, જેમાં કહેવામાં આવેલું છે કે એનએચએઆઈ એટલે નેશનલ હેલ્થ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના એક સર્વે અનુસાર કે જે ભારત છે એને દર વર્ષે છ કરોડ જેટલા બ્લડ યુનિટ્સની જરૂર પડે છે, એની સામે ફક્ત બેથી અઢી કરોડ જેટલું બ્લડ સજ બ્લડ જ ભારત છે તેને મળે છે. એટલે તમે જોવા જાઓ ને તો લગભગ દેશની કુલ વસ્તી છે એના સાઠ ટકાથી પણ વધારે જે હિસ્સો છે એ બ્લડની સ્કેરસિટી એટલે કે આ રીતની લોહીની અછતમાં પીડાય છે. અને જે પ્રમાણે અત્યારે જે સમય અત્યારે ચાલી રહ્યો છે, રોડ પર વાહનો એટલી બધી માત્રામાં અત્યારે તમને જોવા મળે છે, તો આમાં એક્સિડન્ટના ચાન્સીસ હોય વધારે થઈ જાય છે. અને કહેવાય ને કે સૌથી વધારે બ્લડની રિક્વાયરમેન્ટ આ એક્સિડેન્ટલ કેસીસમાં જ જોવા મળે છે. તો આપણો જે આ કાર્યક્રમ આજનો કરેલો છે એનો જે મેઇન હેતુ છે એ એ જ છે કે સમાજના દરેક નાગરિક હોય, કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર દરેકને સમાન ધોરણે જે આ બ્લડ છે તે મળી જાય અને કોઈ પણ ઘરમાં બ્લડની ઉણપને લીધે કોઈ પણ વ્યક્તિનું છે જે કોમા છે કે ડેથ છે એવી કોઈ પણ પોસિબિલિટી ના બને.